ભાવનગર એસએજી પોલીસે ભાલ પંથક બાદ પાનવાડી ચોકમાંથી વહેલી સવારે શંકાસ્પદ રિક્ષામાંથી બે મહિલા અને પુરુષને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધા હતા. એસઓજી પોલીસે રાહિલ ઉર્ફે શહેઝાદ અબ્દુલભાઈ ડેરિયા, ઇબ્રાહીમ હુસેનભાઈ સીદી, સનાબેન મોહસિન ખાન રોહિલા અને કનીફા ફાતેમા ઉર્ફે સુમ્યાબેન હસનમિયા મોલાખેલા સઈદને 339.37 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, જેની કિંમત રૂપિયા 33,93,700 સાથે ઝડપી લીધા હતા. એસઓજી પોલીસે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં તમામ સામે ગુનો નોંધી ડ્રગ્સ, રિક્ષા, રોકડ, મોબાઈલ મળીને રૂપિયા 34,80,150નો મુદ્દામાલ કબજે લીધો છે. જો કે ડ્રગ્સનો જથ્થો બીજો પકડાવાને પગલે પોલીસે હવે હ્યુમન સોર્સ કામે લગાવીને શહેરમાં યુનિવર્સિટી કેમ્પસ સહિત પીજી જેવા અભ્યાસ કરતા યુવાનોના રહેણાંક અને અભ્યાસ ક્ષેત્રમાં તપાસનો દોર શરૂ કર્યો છે.
કેમેરામેન હજળ આમ હાથ રાખે એટલે નો આવે તડકો. હજળ કેમેરામેન.
ત્યાં પૂછી જાઓ ને તમે, મારું નામ દે વનરાજસિંહ નામ છે.
રવિભાઈ કે
વનરાજભાઈ મને મોકલ્યો છે.
રામુ સાહેબને તપાસ 12.
વનરાજસિંહ કોણ?
મારો ભાઈ ચાર છે ત્રણ, મારો ભાઈ ત્રણ છે ચાર.
ગઈકાલના રોજ ભાવનગર જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી અને કર્મચારીઓ મારફતે નાર્કોટિક્સના એક કેસમાં એમડીનો 339 ગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. સમગ્ર કામગીરીમાં પીઆઈ એઆર વાળા, પીએસઆઈ સીએચ મકવાણા અને તેમની સમગ્ર ટીમનું ખૂબ મહત્ત્વનું યોગદાન રહેલ છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે ચોક્કસ બાતમી અને વિશ્વાસુ માહિતીના આધારે એવું જાણવા મળેલું કે ગઈકાલના સવારના સમયે કોઈ ખાનગી ટ્રાવેલ્સમાં અમુક ઈસમો બોમ્બેથી કે કોઈ બીજી જગ્યાએથી એમડી ડ્રગનો જથ્થો ભાવનગર ખાતે વેપાર કરવા માટે લાવનાર છે. સમય અને જગ્યા ઉપર વોચ રાખી સવારના સમયે પાનવાડી વિસ્તારમાં એક શંકાસ્પદ રિક્ષાને ચકાસવામાં આવેલી. રિક્ષામાં બેઠેલા ત્રણ મુસાફરો અને ડ્રાઈવર તમામની પૂછપરછ કરવામાં આવેલી. ત્યારબાદ આ ચારમાંથી ત્રણ આરોપી કે જેમના નામ કનીઝ ફાતિમા, સનાબેન અને રાહિલ નામના આરોપી છે, એ લોકો બોમ્બે જઈ અને એમડી ડ્રગનો 339 ગ્રામ જેટલો જથ્થો કે જેની કિંમત 33,93,000 રૂપિયા થાય છે, એ ભાવનગર લાવી ભાવનગર શહેર તથા આજુબાજુના ટાઉન પ્લેસ કે અન્ય કોઈ જિલ્લામાં વેચવાની ફિરાકમાં હતા. જે રિક્ષા ડ્રાઈવર છે એ પણ આ ત્રણમાંના એક આરોપીના પિતાજી છે. સમગ્ર તપાસ અત્યારે એ દિશામાં ચાલી રહી છે કે આની પહેલાં આ આરોપીઓ કોઈ જગ્યાએથી ડ્રગ લાવી અને ભાવનગરમાં આપેલ છે કે કેમ, આવડા મોટા જથ્થામાંથી એ લોકો રિટેલ કેવી રીતે વેચાણ કરે છે, એમની પાસેથી કોણ કોણ માણસો આ નાર્કોટિકનો ડ્રગનો જથ્થો લઈ જાય છે, એ તમામ દિશામાં અત્યારે હાલ ભાવનગર જિલ્લાની એલસીબી અને એસઓજી સંયુક્તપણે તપાસ હાથ ધરી રહી છે.